ભાવનગર બોટાદના સાંસદ અને કેન્દ્રીય મંત્રી કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ ગઢડામાં ચાલી રહેલ ભાગવત સપ્તાહમાં હાજરી આપી. બોટાદ જિલ્લાના ગઢડા સામા કાંઠા અડતાળા રોડ પર ડો. હીરાભાઈ સોલંકી દ્વારા પિતૃઓના મોક્ષાર્થે ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ સપ્તાહના પાંચમા દિવસે કેન્દ્રીય રાજ્યમંત્રીની નિમુબેન બાંભણિયાએ હાજરી આપી હતી. તેમની સાથે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી તથા જિલ્લા ભાજપ મહામંત્રી જયરાજભાઈ પટગીર તથા ગઢડા શહેર ભાજપ પ્રમુખ વિક્રમભાઈ બોરીચા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ મુકેશભાઈ હિહોરિયા, અશોકભાઈ ડેરવાળિયા તથા વિજયભાઈ શેફાત્રા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આયોજક પરિવાર હીરાભાઈ સોલંકી તથા પારુલબેન દરજીયા, રાધિકાબેન સોલંકી અને સુનીતાબેન સોલંકી દ્વારા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાને ફૂલહાર પહેરાવી તથા સાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે જ અન્ય ઉપસ્થિત રાજકીય અને સામાજિક આગેવાનોનું પણ રાજુભાઈ સોલંકી, વિનુભાઈ સોલંકી તથા સુજલભાઈ દરજીયા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રીએ પોતાના ઉદ્બોધનમાં ડો. હીરાભાઈ સોલંકી પ્રશંસા કરતા જણાવ્યું હતું કે કોરોના જેવી મહામારી શિવ પરિસ્થિતિમાં ગરીબ લોકોની સેવાનું કામ તેમણે કર્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વ્યાસપીઠ પરથી વક્તા સમાજમાં કેવી રીતે જીવન જીવવું તે શીખવાડે છે અને માતૃશક્તિને વંદન કરતા કહ્યું કે માતૃશક્તિના મહત્વ ઉપર મહિલાઓ રૂપમાં કાર્ય કરે છે અને તેથી જ ભારતીય સંસ્કૃતિમાં મહિલાઓને માતા તરીકે સંબોધવામાં આવે છે અને માતૃશક્તિને વંદન કરવામાં આવે છે. આ પ્રસંગ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભાગવત સપ્તાહનું રસપાન કર્યું હતું. રિપોર્ટર જયદેવ વી મંડેર.
આપણી વચ્ચે ઉપસ્થિત, જેમના મુખેથી આપણે કથાનું શ્રવણ કરી રહ્યા છીએ, ખૂબ સરસ મજાની કથા અહીંયા આપણને સંભળાવી રહ્યા છે, આપણને ભગવાન વિશે, ભગવદ્ ગીતા વિશે જ્ઞાન આપી રહ્યા છે એવા શાસ્ત્રી શ્રી બાપુ. ન્યાય લાઈન હોય અને તમે એનો સ્વભાવ, એની વાત કરે ને ત્યાં તમને અડધું દર્દ ઓછું થઈ જાય. એ જ રીતે ડોક્ટર હીરાભાઈ, હીરાભાઈની વિશેષતા એ છે કે ડોક્ટર તો ખરા, પણ એમાં નિરભિમાની જેને કહી શકાય. અને મારે તો વર્ષો જૂનો પેઢીનો નાતો છે ડોક્ટર સાહેબ સાથે, એટલે હું તો અંગત રીતે ઓળખું છું કે
ડોક્ટર હીરાભાઈ સોલંકી એક એવું વ્યક્તિત્વ છે કે અનેક ગરીબ દુખિયારાને ખરા સમયે મદદ કરી છે. કોરોના જેવા સમયમાં પોતાના જીવને પણ જોખમમાં મૂકી અને ગરીબ ભાઈ બહેનો એની સેવા કરવાનું કામ આપણા હીરાભાઈ સોલંકીએ કર્યું છે.
મંજુલાબેન પૂર્વ નગરપાલિકાના પ્રમુખ તરીકે રાજનીતિમાં કેવી રીતે કામ કરી શકાય એવી પ્રેરણા આજે પણ અમને મંજુલાબેનમાંથી મળે છે. ત્યારે ઈશ્વરને પ્રાર્થના કરું છું કે મંજુલાબેનના દિવ્ય આત્માને ઈશ્વર શાંતિ આપે. સેવા અને રાજનીતિની અંદર બેલેન્સ કરીને જો કામ કરવાનું સૌભાગ્ય અને પ્રેરણા આપણને સૌને મંજુલાબેને આપી છે. પારુલ અમારા બંને વહુ બહેનો, એમણે મારું સન્માન કર્યું. જ્યારે માની ખોટ હોય ને ત્યારે એ સાચી લાગણી એ દીકરીમાં હોય અને દીકરી માની ખોટ પૂરી કરતી હોય છે. માનું મૂલ્ય ઘરમાં કેટલું મહત્વનું હોય છે. માં એક પત્નીના રૂપમાં હોય, માના રૂપમાં હોય, વહુના રૂપમાં હોય, બહેન બને, આમ અનેક રૂપમાં મહિલાઓ કામ કરતી હોય છે. અને એટલે આપણા દેશની સંસ્કૃતિમાં મહિલાઓને માતા તરીકે બોલાવવામાં આવે છે. માતૃશક્તિને વંદન કરે છે.